જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે કાકડીમાંથી મસ્ત ખાટો, મીઠો, તીખો અને ચટપટો નાસ્તો બનાવશું. એક એક બાઇટમાં તમને સિંગ ને તલ ને અડદની દાળના મસ્ત ક્રંચ, એકદમ ટેસ્ટીની સાથે આ હેલ્ધી પણ છે અને ઝટપટ દસ મિનિટમાં પતી જાય છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે એક કપ poha. આપણે જે બટાકા poha માટે poha વાપરીએ છીએ, થીક poha, એ જ લેવાના છે. એને જરા એકાદ બે વાર આ રીતે પાણીમાં ધોઈ કાઢવાના હળવે હાથે અને ધોઈને સીધા આપણે એને ચાળણીમાં કાઢી કાઢશું એટલે પાણી નીતરી જાય. નીચે મેં બાઉલ મૂક્યો છે એટલે બધું પાણી અંદર આવી જશે. હવે પૌવાને આપણે ચાળણીમાં બાજુમાં રહેવા દઈએ. સો આ રીતે ભીના poha આપણે રહેવા દેવાના છે. હવે લઈશું કાકડી. આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, બને ત્યાં સુધી લીલી કાકડી લેજો અને છાલ સાથે જ છીણવાનું ને આ રીતે મોટી છીણ કરજો. તમે આ જુઓ કે મેં મોટી ને લાંબી છીણ કરી છે, એટલે આપણે જે દૂધીના મુઠિયા માટે જે મોટી છીણી લઈએ છીએ એ જ લેજો ને આ રીતે મોટી છીણીથી કાકડી કરવાની છે ને છાલની સાથે જ છીણજો. અને સાથે આ પાણી પણ કાકડીનું લઈ લઈશું. લઈશું તાજું ખમણેલું કોપરું, બહુ જ સુપર ટેસ્ટી બનશે આ ફ્રેન્ડ્સ. ને એમાં આપણે એડ કરીએ પલાળેલા poha, કોથમીર. સો આ રીતે આપણે કાકડી, કોથમીર, પલાળેલા poha અને ખમણેલું કોપરું બધું એકવાર મિક્સ કરી લઈએ હળવે હાથે. અને હવે આ મિક્સચરને પણ હવે આપણે બાજુ પર મૂકીએ. હવે એક પેન ગરમ કરીને એમાં લઈએ તેલ. તેલ ગરમ થાય એટલે લઈશું સિંગ. અને હવે આપણે સિંગને જરા જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર ન થાય અને નેવું ટકા સિંગ શેકવાની છે, નાઇન્ટી પર્સન્ટ હવે આપણે આને શેકશું. ને ફ્રેન્ડ્સ, લો ફ્લેમ પર જ કરજો, હાઈ ફ્લેમ પર કરશો તો ઉપરથી લાલ થઈ જશે ને અંદરથી કાચી રહેશે. એટલે લો ટુ મીડિયમ ફ્લેમ પર જ્યાં સુધી આ શેકાય ત્યાં સુધી કરવાની છે. હવે તમે અહીંયા જોઈ શકશો કે થોડો લાઇટ પિંક કલર ઉપર આવી ગયો છે. નેવું ટકા સિંગ આપણે શેકી કાઢી છે. આ રીતે નાઇન્ટી પર્સન્ટ શેકજો. બીજા જે દસ ટકા છે એ આપણે વઘારની સાથે શેકાઈ જશે. સો આ રીતે સિંગ નેવું ટકા શેકાઈ જાય એટલે હવે લઈએ છીએ રાઈ. રાઈને તતડવા દઈશું. આ ક્વિક અને ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ, ઝટપટ પતી જાય છે અને પચવામાં એકદમ હલકું. સાંજે તમને નાસ્તામાં પણ કામ લાગે કે જમવામાં પણ કામ લાગે. હવે રાઈ થઈ જાય એટલે લઈશું અડદની દાળ. એટલે આમાં વઘાર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. હવે અડદની દાળને પણ જ્યાં સુધી થોડો લાઇટ પિંક કલર ના આવે ત્યાં સુધી થવા દઈએ.
હવે તમે અહીંયા જોઈ શકો છો કે અડદની દાળને પણ થોડો લાઇટ પિંક કલર આવી ગયો છે. લઈએ છીએ લીલા મરચાં. લીલા મરચાંના આ રીતે બારીક કટકા કરજો, પેસ્ટ નહીં નાખતા. અને આદુની પેસ્ટ. હવે લીલા મરચાં આદુની પેસ્ટની સાથે જ આપણે તલ એડ કરીએ. અને ફ્રેન્ડ્સ, તલ વધારે લેજો અને તાજો લીમડો. ફ્રેન્ડ્સ, તમને જોઈએ તો આ ટાઈમે બે ચપટી હિંગ પણ નાખી દેજો. હવે બધું મિક્સ કરી કાઢીએ. હવે મિક્સ થઈ જાય એટલે આપણે જે pohaનું મિક્સચર બનાવ્યું છે એ અંદર એડ કરી કાઢવાનું છે. pohaનું મિક્સચર એડ કરીને હળવે હાથે પાછું આને પણ મિક્સ કરી લઈએ, કેમ કે નીચે વઘાર નહીં તો ચોંટી જશે. એટલે ખાલી એકવાર થોડું મિક્સ કરીને હવે આપણે લઈશું મીઠું સ્વાદ પ્રમાણે, લીંબુનો રસ અને ખાલી બે ચપટી મેં અહીંયા સાકર લીધી છે. ને સાકર ઓપ્શનલ છે ફ્રેન્ડ, સાકર તમે પછી પણ ચાખીને નાખી શકો છો, એટલે નાખવી જરૂરી નથી. અને કોથમીર, જરા કોથમીર વધારે નાખજો ને બધું પાછું મિક્સ કરી લઈએ એટલે એકદમ મસ્ત કાટ ખાટું તીખું મીઠું થશે. અને સાકર ન નાખો તો એટલા માટે ચાલે ફ્રેન્ડ્સ, કેમ કે કોપરામાં પણ મીઠાશ હોય છે, એટલે ચાખીને નાખજો. અને હવે આને આપણે ઓવરકુક નથી કરવાનું, ખાલી મિક્સ કરવાનું છે friends, do not overcook. So અહીંયા મિક્સ થઈ ગયું છે. તમે હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફાઇન ફ્લેવરફુલ, ખાવાની રિયલી મજા આવશે. ને હવે એકવાર ચાખી લેવાનું, જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો આ ટાઈમે. મસ્ત ફ્લેવરફુલ છે, રેડી ટુ સર્વ. હવે પાછો તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, પચવામાં હલકું અને ટેસ્ટી ને ઝટપટ બની જાય એવું. અને કાકડી ઠંડક આપે છે ફ્રેન્ડ્સ. અને આમ પણ કોપરાની જે ફ્લેવર આવશે ખાવાની બહુ જ મજા આવે છે અને એક એક બાઇટમાં તમને તલને સિંગના ક્રંચ આવશે. અને ફ્રેન્ડ્સ, કાકડી આ રીતે લાંબી જ છીણજો એટલે સરસ રીતે મોઢામાં તમને એનો ટેસ્ટ પણ આવે. અને ગાર્નિશ કરશું કોથમીર, જોઈએ તો ઉપર થોડું પાછું ખમણેલું નારિયેળ નાખવાનું, આ ઓપ્શનલ છે કેમ કે અંદર પણ છે. દાડમના દાણા હોય તો એ પણ નાખજો, એનાથી ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે. આ બધું ઓપ્શનલ છે ગાર્નિશિંગનું. હવે પાછો તમે આનો લુક જુઓ, એક એક બાઇટમાં તમને સિંગ, તલ, અડદની દાળ, કોપરું ને કોથમીરનો ટેસ્ટ સુપર. લીલા મરચાંની તીખાસ એટલે ખાટું મીઠું તીખું ને ચટપટું. તો કાકડી poha તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.